બસ છે, થઈ જાય બીજા બચ્ચો પર ચારસો રૂપિયા.
હો હા હા તારું તારું મેટ કૂતરું.
ઓ
બોલા બોલા, કેમ ભાઈ દો હતો?
હા, બેઠા હતા આગળ.
કેમ ભાઈ દો હતો? બે બે હું હું રંબાયો છું.
હા,
તે તું હો પડી હાલ.
વાત કહું.
લાવ નથી.
હા,
એ હા, તો પૈસા લે ચાલો.
હા,
ચારસો રૂપિયા. કોઈ કહેતા નહીં હો.
ના કહું.
હા,
પૈસા લાયા છો?
હા, ઓલા છે.
પૈસા બતાવો પેલા.
વી વી રૂપિયા ખેલ નહીં ચાલતો, વાત કરો છો તે.
હા,
બરાબર, લે ચાલુ કરી દે.
લ્યો.
બોલો.
એકો
હું તો યાર જૂનો ખેલાડી રમવામાં
હા ખાજો.
ઉપર જ આવો જો કે.
એ આ
હે ભાઈ, નીકળી આવો ને બાબા.
મેં કહો તમે લો તો મેં તો મેં કહો તો
મેલવાય મેલ દો.
એ પચાસ રૂપિયા.
પચાસ પચાસ રૂપિયા
પચાસ પચાસ રૂપિયા નહીં ખેલાતો.
હા, એ લાવો.
લાવો પચાસ, પચાસ લાગે મારે.
આમ પચાસ ના મિલતા હો,
હા, ખોકો
તાન
બસોથી ચાલુ થાય.
લ્યો, લાવો દોઢસો રૂપિયા.
આ તાન કે તાન નોટ નહીં તાન છે.
બસો પચાસ નહીં
હાલો છોડો,
એ ભાઈ ભાઈ એવું બાકી નહીં, બાકી ધંધો હું કરતો જ નહીં.
મેં કહો
હા ભાઈ, હું મેકું
મેલો કદી હજાર થઈ જાય.
થઈ જાય. પચાસ ના મિલતા હો, પચાસ ના મિલતા,
મેલો મેલો
હો મેકું ભાઈ.
બસો મેલો.
બસો બસો. આ નહીં દેખાતું.
પણ મૂકી દો.
લ્યો
બોલો
ચારસો
ત્રણસો. ગોલ નાખો ભાઈ, ગોલ્યો.
ત્રણસો યાર.
હા, ગોલ્યો ગોલ્યો.
બોલ્યો.
હા, ગોલ્યો નાખો ભાઈ.
લાવ હાડો.
લાવ. હા, લાવ.
જો આ તો લક્ષ ચાલે છે.
હા, લાવ ત્રણસો.
કહું
હાલો ભાઈ, મને
લો લો પાછા લો.
હજાર આમાં હજાર હજાર લાવ લાડો હજાર પતિ ગયા એમ કહી દે.
હો ભાઈ,
આમાં
લ્યો,
લ્યો છોકરા. હું તો જબ્બર હું બાજુ. હા, જબ્બર ખેલાડી છું હું તો બાજુ.
જમાઈ છું તમારા ગામનો.
ઓવા વાહ જમાઈ
તાને હું ભૂલી જો છો.
ઉંમર થાય ને.
ઉંમર થઈ ગયો ના બોણવાર થયો જો લાગુ હાજી પઠ્ઠા જેવો.
મૂકી દઉં, મૂકી દઉં એમને.
મૂકી દે મૂકી દે એમને એમ
મૂકો.
હા, શું છે ભાઈ?
નીકવાસી
પત્તું પત્તું છે એ કોણ આપે નહીં પણ એ તો મને ઢૂંઢાવા છે તો
હાલ નહીં મૂકું. એકો
ગુંધાવા સર.
ત્યાં ઢૂંઢાવા છે તો હું મેં તો નહીં આપતો.
એ આ નહીં ના રે.
કેટલા હી? હજાર લે
હજાર.
જોજો ને આ પેલી માર ડોસી મારે છે.
ભાગોડો
હા, લ્યો દહો મેં કીધું, મેં કીધું દહો પણ લ્યો દહો નાખો.
બધું મેલ દો. મેલા મેલ દે, બીજા ખાઈ જાઉં.
હમ ના એ તો નહીં એટલા.
મેલી જ દો, મેલ દે મેલ દે.
મૂકી દો, કામ છે નક એક એકો.
બોલ નાક.
એ ભાઈ ભાઈ હું બોલું છોકરા ના ભાઈ આપો દહો નાખ દહો દહો.
હા તો મેં કીધું બધા બધા મેં દો.
હા અરે મેં મેં કીધું હું તો બધા વાત કરો. હા
<laughs> કાકા તમારો કોમ નહીં, આ જુગાર છે. આનો દુરંદર ખેલાડી છું હું. હા
મહેમાન, હું તો જૂનો ખેલાડી છું. હું તો માસ્ટર છું બાજુમાં. ત્યાં હું તે હું તો હરાવી છોકરા મારા ખાઈ દહો ને દહો મારા લકી દહો ખાઈ લ્યો દહો ઉપર છે
ભલ ભલાન હરાયા તાન હું હાથ મેલ દે બધા
આવશે આવશે
મેં કીધે સો ટકા દહો વિશ્વાસ છે દેખાય મને દહો ઉપર.
લે હા તમારે જેલા છે.
મેલ દે બધા થઈ જાય ને, બધા બધા ખાઈ જાઓ બધે બધા દસ હજાર
દસ હજાર મારા. હવ હવ દહો ઉપર. છોકરા એ આ ખેલ આ આ દહો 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 તા
હા નહીં <laughs> આઈ ગયા.
હા આવ્યો લે
કેટલા ઈ
લઈ ગયો ને.
પત્તો કરી ભાઈ ટોકની મારી ટોકીમાં લાગે પત્તામાં.
હવે પત્તા પત્તાને શું કરવાનું?
કશું પોક ની નહીં. લે ચેક કર લે પત્તો, લે ઘેર લઈ જાઓ, ચેક કરજો. લે આખી રાત બેહીને લે,
હા ભાઈ ભાઈ થોડા તો પાંચસો તો
કશું નહીં.
બીડી પેટીના બીડી પેટીના ભાઈ છોકરા
લે કોઈ કહેતા નહીં હો. શું કીધું?
ભાઈ હું તો ભાઈ ખાઈ ખાઈ જોવા આવ્યો હું તો ભાઈ જોવા આવ્યો
હા હા તે જોવા આવ્યું લે રમવા બે હતા
એ ઘેર મારી ડોસી માસી મને મેં નક્કી મને ડોસી
તે હું કરું? હારી ગયા છો તમે.
પાછા ભાઈ
પાછા હા પૈસા પાછા હોય. લે કે લઈ જજો. લ્યો લે.
હા.
મારા બેટા વડિયા કરો ફોન આવ્યો લે. હલો
હલો, હા હા, કહું આ પૈસા ક્યાં આલવાના?
હલો, અલ્યા પૈસા વાળા લોહી પી ગયા છે તો ઘરમાં.
એટલા પૈસા તમારે આલવાના જ નહીં, પણ
હા અલ્યા કના અલ્યા કુલ રહી ગયું તમને આલશો
પેલા લઈ ગયા તા તાણે તો ગાય જેવા થઈને આયા હતા.
એ તો હવે હાલ આખલા જેવું થવું પડે ભાઈ. એ વખત ગાય હતા પણ હાલ તો સમજવું પડે, પૈસા નહીં તો હું કરજો.
હા પોપાજી, તમે હજુ આ કાળું ઓળખતા નહીં. આ કાળું ને પૈસા આલતાય આવડે ને લેતાય આવડે, પણ
ના ના ઓળખું એટલે તો મને ખબર છે ભાઈ, પણ હું આલી દઉં તમારા પૈસા, કોઈ નહીં રાખું યાર.
આ તહેવાર આવે આઠમ,
હા એ તો મને ખબર છે તહેવાર તહેવાર તો હું આઠમ હું ગરબા રમવા જવું છે.
એટલે આઠમ યાર જુગાર રમવા નહીં જવાનું.
અલ્યા હું તમે રમો
ઓહો, પચાણા આવશો, આ તો વાયદો ગયો.
એક કામ કરો, હવે ચાર દાડા ફેરો.
હા હા, તે વધુ આવું.
ના હાલે હોજે તો આવો, આ ઘરમાં મરસું લાવવા પૈસા નહીં.
હા, તે જેમ બને એમ જલ્દી કરજો.
હેલો કરી આલું, કરી આલું હો, કરી આલું.
એ હા.
હા બેટા લોહી પીજો ઉઘરણિયા છે કે ચોથી હેડે આવી. એક તો પેલો આવી ગયો તારે વહેલો, એને દાડો બગાડ્યો, વળી આ બીજો આવી ગયો, આ ત્રીજાએ ફોન કર્યો. પૈસા મારું બેટું હાથમ આઠમ તો આવી છે, ઘરમાં પૈસા તો હું ચોક જોત બે દાવ ખેલો તો પૈસા લાવો. જાવું ચોકણે ચોક જઈએ, એક હારો ખેલ હાથમાં આવી જાય ને તો તો એક ફેરા આ કર કે પીરી પાડ. પૈસા પડાવે તો રમતની વાત, પણ મારા ઘાટમાં ખાલી દામ આ બધું હે. અરે હું લે, હું લ્યા, હે જોઈ
ગાડીઓ ભાઈ સાહેબ પોલીસ પોલીસ રે પડી રે પડી મને હું અંદર હાથે જવો
હું જોઈ તે હું આ કઈ. અરે આ તું મોર તો આ પોલીસ
પાછળ આવતી હતી હમણાં.
મને કોઈ નહીં લ્યા તો લ્યા તું હે તો લ્યા કે છે
હા મુસે તો હતો.
લે ટોટિયા ભાજી જાય હેડી તું નહીં તો દોડતું જીવું આવું મારું બેટું જબરું આવે છે.
હા ચાલ્યો હા ચાલ્યો હા
હા ચડે ભાઈ. હા તમે આ બોલો
હું તો જ હતો ઓય રમવા જતો
તો અરે આવડો ગયડો છે તો રમવા જતો, બાજી રમવા ક્યાં ક્યાં જાવ?
બાજે બાજુ તો બાજી તાર બાજે બાજુ તો
બાજી રમવા જતો ના, મેં તો કીધું રમવા જતો.
હા હા આ તો ગાડી રે પડી ડબ્બો આવ્યો ડબ્બો તે માં તો બેઠો તો તું નીકળી ગયું.
હા કેટલા પકડ્યા?
હા નહીં પકડ્યા.
પકડાય કેટલા? બધા નાઈ ગયા.
ના હાથમાં નહીં આવ્યો કોઈ.
હે તો મારું જબરું કહેવાય લ્યા, સારું કરી તો બચી જાવ ને કે પાણી નો હતો.
તાર ભાઈ લે કે ભાઈ
હા કેટલા પૈસા હાર્યા?
દસ હજાર રૂપિયા હું તારું હારી ગયો. તાર
એટલે દસ દસ હજાર કોણ જીત્યું લ્યા?
જમાઈ આપણો તમારા જમાઈ
એટલે હા, એટલે એટલે મારો જમે ચોથી રમતો શીખ્યો છે
તમારા જમાઈને શું વાત કરું જબરજસ્ત કીધું એ તો કિંગ છે અંબાનો માસ્ટર છે બાજીનો બાર કિંગ આ હું તાર માં તો બીજા ખેલ લઈ ગયો દહો લઈ ગયો લેતા પાડે તાર તાર
રમવાનું કી મારો બેટો મારો જમાઈ ખરો કહેવાય નાણે. દહો દહા પર મૂક્યા તો દહો કરવા લઈએ આપણે દહા કરતા પેલા વિશાન બોલાવો છો કે?
તાર હા જો ભાઈ હા માં તો યાર આપણા છોકરાને પેલું પેલું લેવા અત્યારે બાઇક લેવા હતું બાઇક લેવા માટે લાવ્યો હતો પૈસા લાવ્યો હતો.
અરે અરે બોલે તમે બાઇક લેવા પૈસા લઈને આવ્યા અને જુગારમાં હારીને આવ્યા એ મારા જમાઈના પાણ.
તાર પટી ગયા એરિયા
અલ્યા આ શરમમાં બી જુઓ, શરમ આટલી ગયડી ઉંમરમાં રમતા ના આવડે તો શું કરા બેઠા આવ્યો યાર.
હું એ માસ્ટર હતો ભાઈ આ તો આ જમાઈમાં બેઠો વિલન નીકળ્યો ચારસો વીસ નીકળ્યો ચારસો વીસ છે જમાઈ તમારો.
એવું આ મારા જમાઈ તમે ઓળખતો હો?
તાર
મારો જમાઈ છે ને જબ્બર ખેલી મારો બેટો હવે તે કીધું એટલે હું માનું, નકર હું માનતો નતો.
તાર આપણો આપણે આ ભાઈની સંધ્યા લઈ ગયો પૈસા.
આટલા બધા લઈ ગયો. હા હા હવે તમે તો જો
હું તો હવે ઘેર દઉં કહું
ગયા હાથે પગે હવે પૈસા નહીં હોય પાણ બીડીમાં પણ નહીં.
લઈ બીજું બી તો નહીં યાર નહીં લાવ્યા છે.
તમે તમે નહીં રાખતા એ પૈસા હારી જાય એટલે નહીં હોય.
હા ભાઈ પચાસ લાવો ફૂંગમાં દેખજે.
એટલે એટલે ત્રાસ તો તમારો હોય, તમે તો ખરેખર ભિખારીના ભિખારી જ લ્યા.
તા હું તો બીડી બાબુ બહુ પીવો જબ્બર.
એટલે બીડી પીઓ પણ મારા ઘરે ચા પીવા મારા ઘરે રેડી આવો ગયા તમે દાડો કરે.
તા હાઉ ડોસી હાલે ઘેર છે.
અરે ડોશી નથી તે ડોશી ચા નહીં પાતી પાઈ શકે.
ચા પાય તા હોવા
હા પી લી હડો, બીડી પીઓ.
હે તો એમ પીવું તમે પીવા આગળ
હા તો રસ્તા પીએ. પેટી આવશે લઈ જાઓ.
નહીં હું હાલું ફેર.
અરે પેટી મારી પાછી આવવા લ્યા.
હા
તમે પહેલા તમારી પેટી નથી આવી.
ચલો જાઉં.
મારો બેટો મારા જમાઈ વાત કરી છે અને એ વાત મારા મગજમાં જતી છે. વના દસ હજાર લઈ ગયો, બીજા કેટલા લીધા છે? જમાઈ શકી મારો બેટો પોલાઈને મારા જમાઈ હાથ ઉપર લેવો પડે. વાડે ઘડીએ એનો મારો એવો મને દબાઈ જાય છે, મને પોલાઈને પૈસા લઈ જાય, મારો રોલ કરી જાય, મારો વાટો કરી જાય. પણ આજ તો તારા હાખો જમાઈ રાજ બધા દાડા હાટું આજ વાળવું છે. આ તમે મારો રોલ કરતા હતા ને, આજ હું તમારો રોલ કરું. હવે કેટલો જો છો ચો રોજ મારી છોડીને તો એવી સમજાવું કે એને ખબર ના પડી.
હા હા, એ શીખર ચેટલે રે ખબર ના પડે કે ના ના આજ પોચમનો મેળો હતો, મારે મેળામાં જવાનું હતું. તો દેખાતાય નહીં. વેલા વેલા ગોમમાં રખડવા નહીં જાય. નહીં, તાળું મારીશ મેં.
તારો હું લેવા તારું મારી છી.
મારે જવું પણ આમ હું કરવા તમે ફૂંદડીઓ મારી જાવ એમ કહું.
હા કશું નહીં બોલ.
હું કશું નહીં કશું નહીં કરો, મેળામાં જવું પોચમના.
હા તે ઝાકતે કની વાત જોઈ રહી છું?
તે ખબર ના પડે દાડો ઉગો ભમવા જાઓ, રખડવા જાઓ, ઘેર ટરીએ આપડા. આ બધું કોમ કોણ કરે?
તું આઈને કોમ કરી છે બધું?
ના, તમે કર્યું તું હવાનું કોમ.
તાન હું તે ઝાકા મેરામ
પાંચસો રૂપિયા આલો.
માગતી જ માગતી હોય છે. લે હજાર રૂપિયા લઈ જા.
હે, આજ તો દાડો છે બાજુ ઉગી જશે તમારો.
ઓલે
આટલા બધા પૈસા કઈ લાયા તમે?
દોડતો દોડતો સમ આવ્યો ખબર છે?
હા,
પાછા પોલીસ વાન પડી હતી.
એવું છે.
ઓલે એ બસો લીધા મને ખબર છે.
હા, હવે લેવા દો કઈ એટલા તો.
આ તો હારો દાવ પડી ગયો અને લગભગ પંદર હજાર જેવા છે યાર.
હે, પણ આ પૈસા તો પછી થોડા ઘણા મારા બાપાના પેલા લીધેલા છે એ પતાઈ દો કે હવે.
ઓવો આ લે છીએ તને તારા બાપાને શું તને પૈસાની ખૂટ છે?
ખોટ ના હોય પણ આલેલા હોય તો ફેર લેતા ફાવા આપડે.
એ તો બધું જઈએ એટલે આપી દો, એ તો ના આપી દો તને ખબર છે કે <laughs> હું શેવો માણસ છું? ઈવન હાલવા જ પડી.
આલી દો, આલી દો થોડા.
નહીં હાલવા હાલ.
નહીં રિંગ વાગર.
રિંગ વાગે છે. લે, કોણ આવી પાછું? તાર બાપુ છે. લે, શેતાનું નામ લે.
હું હું બોલ્યા હું બોલ્યા કેજો.
કશ કશું નહીં, વાત કરી લે પેલા.
હલો,
હા બેટા, હું કરો છો?
કોઈ ને બાપા બેઠી હતી
અલ્યા મારા શિયા બેઠો ઘેર છો?
ઘેર હું અને બાપા પોચમ નહીં તે મેળામાં જવા તૈયાર થઈને બેઠી હતી.
હા, ખેતરમાં ગયો તક નતો ગયો?
જઈને આયા ને બધું પતાઈ દીધું ચાર પૂડો.
એ તમે બે જણો જો મેડમ
ના ના એ તો ના આવતા હોય મારા જોડે.
ચો જ્યાં આલજો ફોન.
આ બેઠા. હા બાપા હો, આલુ આલુ ચાલુ રાખો.
હું છે? નહીં વાત કરવી, નહીં કરવી તાન હું. હલો, બોલો બાપુજી.
હા, શું કરો છો?
કોઈ નહીં, આ બેઠા છીએ
હા, મજામાં?
ભાઈ, મજા મજામાં છીએ કે ઘેર ઘેર.
તો તો ઘેર છો તો તમે આવો કે આ બાજુ ઘરો તમે આવતા નહીં હમણાં?
હમણાં હા, કશું નહીં તો હમણાં નહીં આયા ના.
નહીં આયા? હા હા, આવો ઘરો આવો, પછી આપણે વાતો કરીએ. અને તમે બીજું એક કહેતા પેલું કોક તમે બાઇકનું કહેતા હતા કે અરે ઘરો અમે આવો તો તમને બાઇક લઈ આલું.
ઓવા, હા, શું કીધું?
હોય બાઇક બાઇક તમારે તો જો તમે ગમે તે રવડતા ફરો પણ મારી છોડી હેરાન થાય છે.
હા ના ના, હાલ જ આવીએ.
હાલ આવો.
ઓવા, અમે એટલે જવાના સિવાય કોમલપુર તે થઈને નીકળી જઈએ.
હા તો આવો હાલો.
હા હા,
હા આવો.
લે, મેરામ નહીં જવું, કેન્સલ પ્રોગ્રામ મેરાનો.
હું સ પણ ચમ ના માર તો મેળામાં જવું હો.
મેરામ નહીં જવું, તાર બાપુ મોદા પડે જવાનું છે. લે, ઓવા,
હે હાલ તો કમ્પ્લીટ વાત કરતા હતા.
તાર બાપુ મોદા નહીં પડે, બાઈક લઈ આલે છે તે જવાનું છે એમ કહું છું. લે હેડ.
ના હું ના પાડ દઉં મારા બાપાને બાઈક.
અલી હમણાં હમણાં હાલ હમણાં હમણાં લોબી હોટ થઈ ગઈ હોય. હેડ,
પૈસા તો હાલતા નહીં મારા બાપાને.
એરે લઈ આલી શીખ તારા લાવવાનું છે. લે હેડ, ઘરને તારું માર્યું
મારી અને ચાવી અહીંયા મૂકી ચાલશે ને?
વાંધો નહીં. લે.
આ ડોશી એક દોરી લોહી પી જાય. આ રોધન શેઠ આવે હે ને એટલે મારે બધું કરી આલવાનું કે કંકોડો વેંડા કંકોડો શાક હારું બારે. લ્યા ઓય વેલો તો પણ ઓય જો કંકોડો લાય ઓયથી મેળ પડી જાય. ઓહો, આ તો ગોમનો જુગાડીયો, આ તો મારો પેલો બોરિયો હલ્યા. ઉભો રે, કોક પ્લાન કરવા દે વાને ને બીવડાવું મું.
એ રોમાપીર, થોડી દયા કર મારા પર. મારી ડોશીને ના ખબર પડે, નકર મારા બેટા તોડી નાખશે. મથીને તારો છોકરાનું પેલું બાઇક લેવા માટે દસ લાખ. ઓ સાહેબ, હું નતો સાહેબ, માફ કરી દો. અરે અરે સાહેબ, હું તો સંડા સાહેબ, સંડા સાહેબ, સાહેબ માફ કરો મને સાહેબ, જવા દો.
સાહેબ, હું નતો સાહેબ, મને માફ કરી દો સાહેબ.
શું કરી લે
હું હું એ કરી તું હો
જોવાય પણ હું કરી છે આ જુગારિયા.
ટેટિયા.
નેકર બાર નેકર એ બાર નેકર પેલો. એટલે ઓય હું કરતો હતો તું? ઓય
હું આગળ બે હતો, હંતી જતો
પૂતળી જ નતો પીતો ને
પોતી નહીં, ગાડી હોવા પડી, પોલીસ આવી, પોલીસ આવવા પડી.
પોલીસ.
તાર રમતો રમતો.
અને એ નહીં, પેલી ડોશીએ તો આખું ગમ ગોડું કર્યું.
હા, ઓ શું શું કાંઈ મારે ડોશી
માર ઘેર આવ્યો ઉગતો ઉગતો ત્યાં બોરાભાઈ બોરાભાઈ તમારે ભારે કે હું કે હું તો ભાર્યા નહીં, હવારોના શિખર ઓમ જતા હતા ઉતાવળે.
તે શું કીધું? તે શું કીધું તમે? બે બે વાત કરું
બે હું નહીં, મારે એક ડોશી લોહી પીવા
યા, હું તો એ બાજીમાં પેલા પૈસા બધા પટી ગયા. બે હજાર બી આવી ગયું, હું તો બે હજાર બી આવી ગયું.
કે મૂર્ખા હુલિયા રમો છો
એમાં તો આ પેલા છોકરાને પેલું લેવા હતું, બાઇક લેવા હતું નવું.
એટલે નથી.
તારે હું તો
આ તો તારું આઈ જ બન્યું, ઘેર ગયો ને એ ગરી આઈ બન્યું, કારણ કે આખો વાઘ ગોડો કર્યો ડોશીએ.
મારે ડોશી ભાઈ વખમ છે ભાઈ, તો રબ્બમાં કાકામાં હોંચી મેં છૂટી નાખો બે થઈ હોંચી મેલી
હમ તે મેલ જ ને, પણ આવા હું જે કોમ કરો, આ જુગાર રમવાનું મિલતો નહીં તું.
બંધ કરી દે બનાવો. ના ના ભાઈ,
આ હું બંધ કરી દેવાના. અરે પછી પેલું વિચારવું પડે ઘેર હું લઈને જાઉં હું હોય
લઈ બે રૂપિયા જેવું હતું, બે રૂપિયા.
ઘેરનો વંશ મન જા, મને જવા દે, મારે ડોશી લોહી પીયો મારું.
હા, લોકો આયા મારા બેટો ટેટિયો.
યા ડોશીને કહી દઉં ઘેર જઈ
ના ના કે યાર, મને માસે જબર ડોસી.
મને હારી બહુ ગમે કોઈ કગરન મને હારે જ નહીં કહું હેડ હાથવીને બે હજી પાવ કોઈ કઈરા નહીં.
હો, ના કહેતો. હા હા.
પણ આમ ધીમે હેડો કે ધીમે હેડો આમ નહીં ના,
રખવા થાય છે તાન. હાલ બાઈકમાં લઈને સીધા ઘેર જતા રહીએ, ફટ દઈને મેળામાં જતા રહીએ પોચમના. તાન હું
એ બાઈક લાઈન નહીં મેલી હોય.
હોકન ના લાવે લઈ જઈએ જઈને. તાન હું
અને અત્યારથી બજારમાં ઈ હાર ને બાર લઈ લીધી હતી.
આ તો લેવો પડે હાલ હમણાં ફટ દઈને મુહૂર્ત કરીને પેડા રહી ગયા સીધો.
જો લઈ આવો, લઈ આવો, જો લો પકડું,
અલ્યા તારી એ તો બાપન બે જઈએ લે પેડા લાવીએ જઈએ પછી.
ખોટા ખર્ચા કરાવવા છે. અને જો હું કહી દઉં, મમ્મી આઠમ આવે ને તો ચાર દાડા રહેવાની મારા બાપા ઘેર.
નહીં રહેવાનું સોય, નહીં રહેવાનું, જવાનું ઘેર છે બાઈક લઈને તને. હા
બાપા
અલ્યા મારી હુડી, અલ્યા તારી આ બોલો, અલ્યા જમે આવો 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 આવો, ઓમળા બે બે બેટા બજાવ.
હાવ ઓવા હા હા
હા
ઓહો, કાજા નહીં આવો તમે તો.
જા એ અભર કંકુન ચોખા ને એવું લેતા જલ્દી જાય ને મુહૂર્ત કરી દે.
બાપા હા, પણ પોણી તો પી.
હાના માટે કરવું છે?
હા આ બાઈક નું
હાનું મુહૂર્ત કરવું છે? અલ્યા તમે એટલે તૈયારીમાં આવો.
ફૂલ તૈયારી તા ના હા ના બાર
બીજી કીધું હાર કેમ લઈને આવ્યા યાર?
આ સીધો પહેરા દે બાઈક માં આમ અને ચોલ્લા કરી અને ઘેર ઘેર જતા રહીએ.
મારી વાત સાંભળો. હા ના, તો બરોબર છે.
હા
તો પીઓ, તો પીઓ, પણ પીઓ, પણ પીજો, પણ પીઓ. બે ઓમળા ઓય આવો, બે એટલે હા, ના મોડું નહીં કરવું આપણે.
બહુ નહીં કરું, સોગરી જોઈને આવ્યો છું.
એટલે શું જવું?
બાઈક ને મુહૂર્ત કરી છે, બાદ મેલ્યું છે.
અલ્યા બે હોત ખરા ચીટી ઉતાવળ તમારે. મારી વાત હોભળો, બાઇક તો છે ને આપણો વાતચીત બધી થઈ ગયેલી છે, બરોબર?
જવું છે. હા હા બરાબર. હમ
પૈસા
શેલા ભરાય?
સત્તાણું હજાર સાતસો હતા,
બરાબર.
એમાંથી સત્યાસી હજાર સાતસો ભર્યા,
તે
દસ હજાર ભરવાના બાકી છે.
તે સંભાષી મેલ્યા.
એ પૈસા મારા પાસે એટલા ઓછા હતા, મેં કીધું તમે પણ મંગાવી તો વળી આપણે ભરી દઈએ. આ સોડી મારી બાપડી જાણે આવા તાણો પછી તમારે ચેડ ચેડ ગહેડાતી ગહેડે આખી દુનિયા બાઇકોમાં લઈને ફરો હારુની હોજ વળને. તમે આવો ને આ બાઇકમાં લઈને જો એટલે મને શાંતિ છોડીને રાવણ વાત સાચી બેટા.
બાપા, આટલો બધો ખર્ચો નતો કરવાનો તમારે.
આ બેટા કોઈ નહીં, પૈસા આપણે એવું બે દાડા વધારે કમાઈ લેવાનું.
હા હોય એ તો તાને કમાશી, તાને કમા.
હા હા વાત સમજો છો, દાદા ભરવાના.
હા તે ખાલી દહ જ ભરવાના, તે વાંધો નહીં.
હા હમ
હું કહું છું કાલે આ હમણાં રમવા ગયો હતો ને સવારે, તે પૈસા મળ્યા છે ધરખમ, ઓવર ધરખમ પૈસા મળે છે પંદર હજાર રૂપિયા.
હા હા તમે હા
લે દસ હજાર ભરીને લઈ લે.
ઓ આ
હેડો ભાઈ હેડજો હેડો.
તમે બેજો બેજો તમે ઉતાળ મત કરો. એ એટલે હું મળીને આવ્યો, મહારાજને મળીને આવ્યો.
છો કર્યું સારું છે. હા
મહારાજે કીધું મને કે તમે શાંતિ રાખો, આ પોચમ થઈ છે, છઠ સાતમ અને આઠમ.
બરાબર બરાબર.
આઠમના દાડા હવારે હવા નવનું મુહૂર્ત છે. નવ ને પંદરે આપણે બાઈક સીધા હાર પહેરાઈ ચોલ્લા કરી વધાઈ ઈથી
બરોબર બાપા.
હા
જ લાવવાનું.
હા, બરોબર બાપા.
બરોબર છે, બરોબર છે. તાલ આવ્યો છે અને હાર
હા હલાવા મૂકી દઈએ, હવે લાહો તો મૂકી દઈએ.
હા ફ્રીજમાં મેલ દે. લે લે ફ્રીજમાં મેલ લે.
હા એ તો મૂકી દઉં.
લાવ, ફ્રીજમાં મૂક્યો.
એ બેટા માસિયા બોલો, ખાવાનું બનાવું?
હા બાપા, હું બનાવું સાહેબ દેવો.
આ તું ચો બનાવે?
તમે બે હકાય તો બનાવો છે.
હા
એ શીરો બનાય તાને. હું આ તો બાઈક ના તો લઈ આવ્યો સારું હતું મારું, એમ કેવું છે.
શીરો ખાવો
હું બોલ્યા તમે?
કોઈ નહીં કોઈ નહીં.
શીરો બનાવો? ઘેર તો શીરો ખાતા નહીં.
તો તો કોઈ કોઈ હારાન કરવું ખબર એવું ના હોય બેટા, એવું ના હોય.
ના બાપા, આ તો તમને ખબર નહીં.
આપણો મારે તો કુવાસીની ચીડી હોય એ.
ખબરો કા કહું છું અત્યારે જઈએ પોસમનું મુહૂર્ત સારું છે એમ કેવું છે.
હા એ આપણને પૂછ્યું ભાઈ, મહારાજે મને કીધું પણ મેં હેડું કે મને લાવી દઈએ હમણાં આપણે કોઈ ગાયને ડખો પડી જાય, નવું બાઇક હોય અને ના હોય ચોક ભીટકાય ભીટકાય એના કારણે બે દાડા આગા પાછા.
હા તે તમને ગમાય એમ રાખો.
હા હા આ હું તો તમારા બદલે કહું છું, કારણ મારે છોડીને ભાઈ જિંદગીમાં મારે વિચારવાનું કોઈ તકલીફ થઈ જાય તો લોખંડ છે ધારે ના ધારે.
ઓવા ઓવા ના ના ઓવા
હે હા આવું પૈસા, હા પૈસા પૈસા લાવ.
હાલ દો તમને
એટલે તમે આટલા બધા જીત્યા ને
જબ્બર જીત્યો છું હમણાં તો, કાલ આવ્યો છે.
હવે તમે રમવાનું ઓછું કરો યાર, તમે ઓછું કરો તમે.
હા, બંધ જ કરી દેવું છે.
ના એમ નહીં, આ છે ને આપણે ઘરમાં પછી શું તેલ મરચું લાવવું પડે, કાઠવું પડે.
હા એટલે જ ને.
હા, ઘર ચલાવીને ખબર પડે. ચલા એ દસ પુરાઈ ગઈ તો મારે તો કોઈ ગણવા નહીં કે હું કોના ગણું?
ઓધા પૂરા. ના ના ગણવા નહીં.
હો, કોઈ ગણવા નહીં. હેડો.
કાલ આવી ગયો સા.
અને
દસ દસ ના અંગાત ને એવું ફ્રી. હા હા,
વાત કહું, હવે તમે રો બે દાડા હોય અને આ શીરો ખાવો કે
બાપા ના, એ તો ખાઈને જતા રહે, એમાં હું ચાર દાડા અહીંયા રહેવાની.
આમાં હું કેવું છે,
હું આજે સેવો બનાવું બેટા.
કશું હતો નહીં, હું રહું પણ લે આપણે ના હોય તો વયથી નથી મેરામ જઈએ. ઓલે હેન માવું કરવું નહીં. અને
પણ રહેવા દો કે ચાર દાડા.
તમે જ્યાં હતા ના હોય તો.
વાહ, હું તો જી આવું, એ તો તમારી વાત જવા પટી ગઈ.
હા
મારો બેટો આવા તાળ મારો વાટો કરીને જાય. આ ઘાટમાં આયા શિયાળામાં ઘણા માજીએ છીએ.
એ તમે ના હોય તો હાલત જજો, બાઇક નું કરાવી રહ્યું થઈ જાય ને.
હા, એ વાત થઈ ગઈ ભાઈ. હા, વાત થઈ ગઈ. હું ઠીક તો શોરૂમમાં જઈને આવ્યો, એ આપણો સંબંધિત છે.
હા લે ના મેરો જોઈને
તો ભાઈ નહીં અહીંયા બનાવ ખાવાનું.
પાછો આવીએ છીએ, મેરો ભાઈ જોઈને લે હેન ના.
વળી મેળામ જવું છે તા જવું બેટા,
ઓવ
ઓહો બાપા, જઈએ આવીએ અમે.
જો તમે મેળામ ફરી આવો.
અમે
ખાઓ રોટલા તો ખાઓ,
એ તો ખવડાવી દે બાર,
ચિકન ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ.
એવું બધું બોલશા ખાવા તાણે ખાજો તમે.
હા એ તો ખાઈએ.
ખવડાવી દે બાપા.
હો, પણ વાત કહું કે ખવડાવી દે કોઈ બીજું માર માર ના ખવડાવી દી પાછા.
હા હા બાપા, ના ખવડાવ બાપા એમ.
ઉવા ના તું આવું મત કે કે ના ખવડાવી દે કે રોટલા ખાવા એમ કે કોઈક નાસ્તો કરજો,
હા
હા તો એ હા.
ભજ્જો લઈ લેજો, ભજ્જો સાઠ રૂપિયાનો.
એ હા.
હો, મારો બેટો સુણીને તો ઠીક વાત છે, જમાઈ ઘણા વર્ષથી આવે, બે મિનિટ ચાર મિનિટ આલજો પૈસા, આલજો પૈસા, આલજો પૈસા. મારા તો લગભગ આજથી સિત્તેર સાઠ સિત્તેર હજાર લઈ ગયો. આજ ઘાટમાં આવે આ દસ હજાર તો આયા. હેડો આપણી આઠમ તો સુધરશે. અને આજ તો પત્તું બાર પડે છૂટકો, આજ કદી ના મોય ના રમવા દઉં.
આખો વગડો ફરી વળે પણ ચોય કંકોડું ના મળ્યું બોલો. આ વેપારીઓ એટલા બધા વધી ગયા ને ચોય મેલતા નહીં, વેલા ઉકવી ના.
મારો જમાઈ આજ આયો.
અલ્યા બોપાજી,
હા, હું કહેતા હતા
આ કોઈ દાડો તમારા જોડે પૈસા ના હોય ને આ ચોય
ભાઈ, પૈસા તો ઠીક આયા છે, કોઈને કહેવું નહીં.
એવું છે કે નહીં?
ઓવા અલ્યા ભાઈ, આટલા વર્ષથી મારો જમાઈ મારો વેટો કરતો હતો, જાણાવો મારો બેટો મારો રોલ કરીને જતો રહે, મારો રોલ કરીને જતો રહે.
એટલે એવું વાત સાચી છે.
એમ કરતા કરતા ઓને રૂપિયા લગભગ પચાસ સાઠ હજાર રૂપિયા મારા ખાઈ ગયો.
એ જો એ તો આખા ગોમને ખબર હે કે તમારે તમે ચારસો વીસ છે.
આ ચારસો જ નહીં, આ તો આઠસો ચારી હતો.
આ તો પણ
પણ મેં કીધું આ ફોલાઈને જમાઈને હાથ ઉપર લીધા, આ લઈને હેડ્યો છું, રમવા જવું છે.
એવું? ના ના ના, બરોબર છે, કશો વાંધો નહીં.
હા તમે તમે જો
હું તો અલ્યા કંકોડો વેણવા જતો વગરે પણ ચોય મળ્યો નહીં.
અલ્યા કંકુળો વેણતા વેણતા ગેસ વાળા બેહો, વેચા તો લાવી ખો એના કરતા એસી રૂપિયાનો.
ના ના ના, આમ એવું જ કરવું.
હે લ્યો જોજો વાળું દેખો નોટો કણ કરતી હેડતા નહીં.
લાખ પાંચસો ની.
તમારા બદલે થોડા લાવ છું તાણે મારું જમીન નેટ મારા હાથમાં આવે.
હા હા, કશું વાંધો નહીં, એ તો હા કશું.
હા લે આવજો. હા આ તો અંતાળો લે આવજો.
મારું બેટું આ jamai કાયમ આમ તો વેટો કરી નાખતો, પણ આ ચારસો વીસ jamai ખરો યાર. આજ તો આમ આવાની વેટો કરી નાખે, પણ એમાં ખબર નહીં કે આ ચારસો વીસ jamai દસ હજાર આ જારે ને કાલ લાખ રૂપિયાનું ચોટાડશે. આપણો છેડો.